સમય તી રસ્તા પર ગટર રહી હોય જેને લઈ સ્થાનિક આપના કોર્પોરેટરો અને ભાજપના કોર્પોરેટરો દ્વારા કોઈ કામગીરી ન કરાતી હોવાના આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરાયા હતા તો હાલમાં રોગચાળો ફેલાઈ રહ્યો હોય જેથી તાત્કાલિક નિરાકરણ લાવવા માંગ કરાઈ હતી પુના વિસ્તારમાં છેલ્લા છ મહિનાથી થી ઉભરાતી ગટર સામે કોંગ્રેસ સમિતિના નીજા હેઠળ લક્ષ્મીનગર સોસાયટી સોસાયટીની વચ્ચેથી પસાર થતા જાહેર રસ્તા ઉપર છેલ્લા છ મહિનાથી ગટર લાઈન ઉભરાઈ રહી છે અને પાણી રોડ ઉપર વહી રહ્યું છે સ્થાનિક આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને ભાજપના કોર્પોરેટરોને સોસાયટીના દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ નિરાકરણ આવ્યું ન હોય અને કોલેરા ઝાડા ઉલટી તથા ડેન્ગ્યુના રોગે હાલમાં માઝા મૂકી હોય છે પૂણા કોંગ્રેસ સમિતિના આગેવાનીમાં આ ભાજપ આપ ભાઈ ભાઈ ગટરનું પાણી રોડી જાય જાયના નારા સાથે ગટરના ધાકણ પર બંને પાર્ટીના ઝંડા લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું આ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના આગેવાનો સાથે સ્થાનિકો અને મહિલાઓ ઉપસ્થિત રહી હતી આજે વિસ્તાર છે ભૂણાગામ વિસ્તાર છે ભૂણાગામની અંદર આવેલી મારૂતિનગર સોસાયટીનો આ રસ્તો કે જે ક્રિષ્નાનગર પીર દરગાહની સામેથી ક્રિષ્નાનગર થઈ અને બે સુધી જતો રસ્તો આમાં છથી સાત સોસાયટીના લોકોને કાયમ ચાલવા માટેનો એકમાત્ર રસ્તો છે આ રસ્તા ઉપરથી રોજે દસ હજારથી વધારે લોકો પસાર થાય છે નાના નાના બાળકોને પણ આ રસ્તા ઉપરથી પસાર થવાનું હોય છે અને છેલ્લા છ મહિનાથી આ ગટરનું પાણી રોડ ઉપર જાય છે સ્થાનિકો દ્વારા વારંવારની રજૂઆતો કરવામાં આવી છે સ્થાનિક કોર્પોરેટરો આમ આદમીના પાર્ટીના કોર્પોરેટર છે ભાજપના કોર્પોરેટર છે તંત્ર છે તમામને રજૂઆતો કરવા છતાં આ કામગીરી થતી નથી રોડ ઉપર આ પાણી જઈ રહ્યું છે આ વિસ્તારની અંદર ડેન્ગ્યુ છે મેલેરિયા છે એવા પાણીજન્ય રોગોનો રાપડો ફાટો છે દવાખાનાઓ હોવા જે પેશન્ટોથી ઉભરાઈ રહ્યા છે છતાં પણ આ લોકોના પેટનું પાણી અળતું નથી નગરસેવકોને ફક્ત ને ફક્ત કઈ બાજુ મલાઈ મળે છે ક્યાં બાંધકામ આવે છે એમાં રસ છે લોકોના જે પ્રશ્નો છે એમાં કોઈપણ જાતનો રસ નથી એટલે આ લોકોને જગાડવા માટે આ જનતા દ્વારા આજે આ વિરોધ કરવામાં આવેલો છે બંને પાર્ટીના ઝંડા લગાવી અને બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલો છે કે આપ ભાજપ ભાઈ ભાઈ ને ગટરનું પાણી રોડે જાય જાય કારણ કે આ પાણી જે છે છ મહિનાથી રોડ ઉપર વહી રહ્યું છે આના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી ને લોકોને મરણ પથારી આ લોકોએ છોડી દીધા હોય એવું લાગી રહ્યું છે મારું નામ અશોકભાઈ કાસડીયા સોસાયટીનો પ્રમુખ છું ઉપપ્રમુખ અને આ ત્રણ તારીખે રંજનબેન વસોયા ભૂતપૂર્વ કોર્પોરેટર કંપનેટ લખાવેલી છે કોઈ જ્યાં ડોકાવા આવ્યા એવું નથી હજી સુધીમાં અને બીજા નંબરમાં આઠસોથી હજાર માણાની સોસાયટી છે અમારી સોસાયટી મારુતિનગર સોસાયટી છોકરા રખડતા હોય હાલચાલ થતી હોય ત્રણ ચાર સોસાયટીનો મેન રસ્તો છે રોગશાળા થાય ડેન્ગ્યુ થાય આ થાય તે થાય તો આ કોઈક શાપ કોઈ ડોકાવે નહીં હું આગળ શાપ ગવાનું ઓફિસર હું ખુદ જઈ આવ્યો આનું શૂટિંગ ઉતારી મારા મોબાઈલમાં શૂટિંગ છે ત્યાં લઈને ગયો ત્યાં બે સાપને નિલેશા શાપ કરી ચાલ પંડ્યા સાપ છે બેને ફોન કર્યા પંડ્યા સાહેબ એમ કીધું હું ઉપર છું નિલેશ સાહેબે મને એવું કીધું હું આગળ માણસોને મોકલું છું તો જોઈ જાય કારણ કે રોગચાળો ફાટી પડે છે ડેન્ગ્યુ ના વાત થાય મચ્છરો થાય પછી અમારી ઘેરે ઘેરે આવે એમ કે તમારી ઘેરે ડેન્ગ્યુ થયો છે કે ધાબા ઉપર તપાસ કરે ઘરમાં તપાસ કરે આ મચ્છર છે ત્યાં આ કોઈને નથી દેખાતું તે ઝીણું ઝીણું વસ્તુ અમારી દેખાય છે બધા